Chemical માટેનો એક વ્યૂ લઈ લઈએ તો પણ ગઈકાલે આ સેક્ટર ઓવરઓલ ઘણું બઝિંગ હતું. ટાટા કેમિકલમાં પણ આપણને વોલ્યુમ બેઝડ બાઇંગ ખાસ કરીને જોવા મળી હતી અને એફએન્ડોમાં જોઈએ તો ટોપ ગેઇનર કાઉન્ટર હતું. કઈ રીતે અહીંયા આપનો વ્યૂ રહેશે? ફંડામેન્ટલ્સ કેવા જોઈ રહ્યા છો ટાટા કેમિકલ્સના? ટેકનિકલ એરર, ફરી આપણે તપન સાથે કનેક્ટ કરીએ, પરંતુ ટાટા કેમિકલ્સમાં લગભગ ગઈકાલે ડેઝ હાઈની આસપાસ આપણને ક્લોઝિંગ જોવા મળ્યું છે. 7%થી વધુની મજબૂતી આપણને જોવા મળી હતી. તો તપન, એક વ્યૂ લઈ લઈએ ટાટા કેમિકલ્સ પર.
હા, સોરી, એકચ્યુઅલી ઇન્ટરનેટના પ્રોબ્લેમ હતી. હા, ટાટા કેમિકલ્સની હું વાત કરું તો ટાટા કેમિકલ્સ ઓવરઓલ જો તો નો કેમિકલ સેક્ટરમાં આપણે જોઈએ તો કાફી હદ તકનો ઉપર નીચે રહ્યું છે. અને ટાટા કેમિકલ્સ કેમ કે બલ્ક કેમિકલ્સમાં છે, તો તમે જુઓ ને તો એમાં પણ વોલેટિલિટી ખાસી છે. હજી પણ it's not out of the woods કહી શકીએ કે આગળ જઈને થોડું પ્રેશર રહેશે માર્જિનમાં. પણ હમણાંનું જે રિઝલ્ટ છે ને એ બધું જે રીતે આવ્યું છે ઓવરઓલ આ પાછળ તો ઠીકઠાક છે, એમાં કંઈ વાંધો નથી. પણ મને એવું લાગે છે કે અહીંયાથી સ્ટેબલ ડિમાન્ડ રહેશે આગળ જઈને પણ અને સ્પેશિયાલિટી કેમિસ્ટ્રી એક્સપાન્શનમાં આગળ એ લોકો કામ કરી રહ્યા છે. પણ આ સ્ટોકમાં હજી પણ I am not too much bullish about, let be honest with you, કેમ કે મને હજી પણ લાગે છે કે કેમિકલ સેક્ટર થોડું પ્રેશરમાં રહેશે. એક બે ક્વાર્ટર આપણે થોડું આપણે જોવું પડશે કે ડિમાન્ડ કેવી રહે છે આ બધા સ્ટોક્સ, સોરી, કેમિકલ્સની, કેમ કે બલ્કમાં છે ને ચાઇનાનું ખાસું એવું સપ્લાય આવી રહ્યું છે અને ટાટા કેમિકલ્સ ખાસું એવું બલ્કમાં છે. Of course, result point of view થોડું ઉપર નીચે થશે, પણ one has to be careful long term position માટે. મારા હિસાબથી અગર એગ્રો કેમિકલમાં હવે તમે જોશો તો I think ત્યાં વધારે ફિઝિબિલિટી દેખાય છે કમ્પેર ટુ આ બલ્ક કેમિકલ્સમાં. એટલે Tata Chemical લોંગ ટર્મ માટે હું હમણાં પ્રિફર નહીં કરું.
માટે તો પ્રિફર્ડ નથી અહીંથી ટાટા કેમિકલ્સ માટેનો વ્યૂ. અમિત, ટાટા કેમિકલ્સના થોડા ચાર્ટ સેટઅપ સમજી લઈએ. ટોપ એફએનઓ ગેઇનિંગ કાઉન્ટર ગઈકાલના સેશનમાં આપણને જોવા મળ્યું, જ્યાં જબરદસ્ત વોલ્યુમ બેઝડ બાઇંગ જે છે એ પણ આવ્યું હતું. તો કઈ રીતે તમે ચાર્ટ જોઈ રહ્યા છો? શું કરવું જોઈએ આગળ?
જોઈએ તો જે ડબલ ટોપ બનતા આપણને કાઉન્ટરમાં જોવા મળે છે. 1005ના લેવલ પર ડબલ ટોપ બનતા આપણને જોવા મળે છે. 1005નો ક્લિયરન્સ જેમ મળે છે તો એના જે એક સારો મોમેન્ટમ ત્યારબાદ આપણને બાઇંગ ફ્રન્ટ પર જોવા મળી શકે છે. કરન્ટલી જે હિસાબથી આપણે જોઈએ તો 1005ના ઉપર જે નેક્સ્ટ લેવલ ઇનિશિએટ થતા પણ જોવા મળે છે, 1040, 1050ના જોવા મળી રહે છે. સો કરન્ટલી ગઈકાલના સેશનમાં એક સારી વસ્તુ થતા આપણને જોવા મળી છે, વોલ્યુમ સ્ટ્રોંગ ફ્રન્ટ કન્ડિશન થતા આપણને જોવા મળી છે. વીકલી વોલ્યુમ બ્રેકઆઉટ બી આપણને આ કાઉન્ટરમાં આવતા જોવા મળી રહ્યું છે, જેના લીધે મને લાગે છે કન્ફર્મેશન થોડુંક હજી વધતા જોવા મળી રહ્યું છે. સો જેમ આજના દિવસમાં 1005ના ઉપર નીકળે છે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય.
1005ની ઉપર નીકળવું જરૂરી લોંગ પોઝિશન ક્રિએટ કરવા માટે ટાટા કેમિકલ્સ. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી.